આગળ વાત પાલનપુરની. પાલનપુરમાં વર્ષ બે હજાર બાવીસમાં સગીરા ઉપર દુષ્કર્મનો કેસ. સગીરા ઉપર દુષ્કર્મના કેસમાં ચાર આરોપીને આજીવન કેદની સજા. નરાધમ રોહિત નાઈ સહિત ચાર આરોપીને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. પાલનપુરથી સમાચાર કે જ્યાં વર્ષ બે હજાર બાવીસમાં સગીરા ઉપર દુષ્કર્મ આચરનારા નરાધમો કે જેને આજીવન કેદની સજા સંભળાવવામાં આવી છે. રોહિત નાઈ સહિત ચાર આરોપીને આજીવન કેદની સજા સંભળાવવામાં આવી છે. સમાચાર મોરબીથી. મોરબીના હળવદના સમાચાર કે જ્યાં ચરાડવામાં ગુરુકુળમાં યુવતી સાથે દુષ્કર્મનો કેસ. દુષ્કર્મ આચરનાર શાસ્ત્રી તેના ભાણેજને કોર્ટે ફટકારી છે સજા. શાસ્ત્રી અને નરાધમ ભાણેજને કોર્ટે ફટકારી છે દસ વર્ષની સજા. ગુરુકુળના સંચાલક શાસ્ત્રી લલિતભાઈ પટેલને દસ વર્ષની સજા ફટકારવામાં આવી છે. નરાધમ અલ્કેશ કુંજડિયાને કોર્ટે ફટકારી છે દસ વર્ષની સજા. તો આ મામા ભાણેજ કે જેણે એડમિશનની લાલચ આપી યુવતી સાથે દુષ્કર્મ ગુજાર્યું હતું. વર્ષ બે હજાર અઢારનો આ બનાવ છે, જેમાં કોર્ટે સંભળાવી છે દસ દસ વર્ષની મામા ભાણેજને સજા.